Hello everyone, welcome back to my channel. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. તો આજે છે ને સન્ડે છે અને શું કહેવાય કે છુટ્ટીનો દિવસ, બટ અમારા ઘરમાં આજે છુટ્ટીનો દિવસ નથી. કેમ કે એનું કારણ એ છે કે શું કહેવાય કે આજે રાતને પણ ચાલુ છે, સવારના એને ટિફિન લઈને વહી ગયા છે ને અત્યારે છે ને સાંજના સાડા ચાર વાગી ગયા છે. અને સવારને શું કહેવાય કે થોડુંક કામ હતું તો હું બહાર ગઈ હતી, પછી ઘરે આવીને બધા ઘરના નાના મોટા કામ કર્યા, નાન તે એવું બધું ઘરનું જે બેઝિક કામ હોય બધા કર્યા. અને બસ અત્યારે શું કહેવાય કે તૈયાર થઈ અને હવે છે ને મારે થોડુંક કામ કરવાનું છે સીવવાનું, તો બસ એવું બધું છે. અને બે દિવસ હમણાં મેં પાછા બ્લોગ નતા બનાવ્યા, કેમ કે હતું એવું કે થોડીક એવી શું કહેવાય કે મારી તબિયત થોડીક એવી ઢીલી થઈ ગઈ હતી એટલા માટે. તો કઈ નહીં, એવું બધું તો હાલ્યા જ રાખશે. મેં કીધું ચાલો હવે બે દિવસથી આપણે બ્લોગ નથી બનાવ્યો, જો કે શોર્ટ બ્લોગ તો આપણે આવે જ છે, mini vlog તો, બટ આ તો લોંગ બ્લોગની વાત કરું છું. બાકી શોર્ટ બ્લોગ તો આપણા રેગ્યુલર જે આવે છે તે ટાઈમ ઉપર એ આવતા જ રહેશે, એ બંધ નહીં થાય, બટ આ તો લોંગ બ્લોગની વાત છે. અને મને હમણાં છે ને ડેન્ડ્રફ થયો હતો, તો ડેન્ડ્રફના લીધે જો અહીંયા પિમ્પલ્સ થયો છે, કપાળમાં ઝીણી ઝીણી ફોડલી થઈ, અહીંયા જો અહીંયા આ બધું છે ને અહીંયા અહીંયા પિમ્પલ્સ ને એવું બધું થયું છે, તો આ ડેન્ડ્રફના લીધે. અને એમાં પણ મેં ભરી ભરીને ચંપી કરી હતી, અને પાછું ચંપી તો કરી લીધું ને પછી મને પાછું શરદી જેવું થઈ થઈ ગયું. તો બે દિવસ છે ને મેં હેર વોશ કરવામાં કાઢી નાખ્યા, એટલે આ બધું થોડુંક વધી ગયું છે પિમ્પલ્સ ને એવું બધું. તો બસ જો આવું બધું છે. કોને આવું થાય મને કહેજો, કેમ કે મારી સ્કિન છે ને બહુ સેન્સિટિવ છે. આમ જરાક નાનું એવું કંઈ થઈ ગયું હોય ને કે હું ખબર શું કહેવાય કે ખાવામાં થોડુંક આમ તેમ ફેર થઈ ગયો હોય ને તોય મને આવી બધી પ્રોબ્લેમ થાય છે. અને કઈ નહીં, હાલો પેલા તો છે ને મારે થોડુંક સીવવાનું કામ કરવાનું છે, તો હું એ સીવવાનું, કેમ કે સાડા ચાર વાગી ગયા છે. હમણાં સાંજ પડતા વાર નહીં લાગે, કેમ કે હમણાં છે ને અત્યારના દિવસો તરત જ મતલબ સાડા પાંચ પોણા છ થશે ને તે અંધારું થવા માંડશે, એટલે ફટાફટ છે ને હું સીવવાનું થોડુંક કામ છે ને એ પૂરું કરી નાખું. પેલા તો હું તમને બતાવું કે શું સીવવાનું છે. ચાલો, તો જો આ ફેબ્રિક છે ને સરસ ફેબ્રિક છે, એકદમ જાડું અને ઘાટું ફેબ્રિક છે. જો તો આનો છે ને મારે સાદો અને સિમ્પલ મતલબ રનિંગ વેરમાં પહેરાય ને એવો પ્લાઝો કરવાનો છે. આ મારો પ્લાઝો નથી હો, પહેલા જ કહી દઉં, મારા મમ્મીનો પ્લાઝો છે. તો એને કુર્તી નીચે એક પ્લાઝો બનાવવાનો છે, તો એ કરવાનું છે. તો મેં કીધું અત્યારે ફટાફટ જે થોડોક ટાઈમ છે ને ત્યાં મેં કીધું કરી નાખીએ, પછી બીજું કામ બધું કરીએ. તો અત્યારે છે ને પોણા છ જેવો ટાઈમ થઈ ગયો છે. અને જો મારા શું કહેવાય કે થોડી ઘરની હાલત ટણટણાટ બધું નથી બતાવવું, કેમ કે હું સીવવા બેહું ત્યારે શું કહેવાય મશીન ને આ બાજુ આમ જો ખેંચવી લઉં, આ મશીન છે ને એવા ખૂણામાં હોય તો એને આ બાજુ આખું આમ ખેંચી લઉં ને પછી શું કહેવાય કે કટિંગ ને વટિંગ ને એવું બધું કરતી હોય ને તો ઘણું શું કહેવાય કે બધું મેસ ફેલાઈ જાય. અને અહીંયા છે ને મારો પ્લાઝો એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે. અને સાડા ચાર વાગ્યા પછી તો મેં શું કહેવાય કે થોડીક વાર પાછો મોબાઈલ જોયો.
જોવો જોઈએ મોબાઈલ હોતો થોડોક થોડોક, મતલબ કે એટલું બધું તો કઈ નથી અમે જોતા, બહારનો એટલો ટાઈમ જ ન હોય બીજાનું જોવાનું. બટ આ તો એમ કે ક્યારેક વળી હાથમાં આવી ગયું હોય કોઈનો સારું એવું જોવાનું તો બસ જોઈ લે. તો થોડીક વાર મેં દસ પંદર મિનિટ પાછો મોબાઈલ જોયો, પછી કટિંગ કર્યું, પાછું પ્લાઝાનું માપ લીધો, કટિંગ કર્યું અને પછી સીવો તો એ સીવાઈ ગયો. ને એમાં તો મેં એક બે કોલ આવ્યા તો એ એટેન્ડ કર્યા ને એવું બધું કર્યું. જો કે હે ને મારી સ્પીડ તો બહુ જ છે સીવામાં, પણ આમાં તો એવું હોય કે પછી શું કહેવાય કે થોડુંક શૂટ કરતા કરતા સીવતા હોય ને અમે યુટ્યુબ પર, શું કહેવાય આનું શૂટ ને એવું કરવાનું હોય તો શૂટ કરતી કરતી હું સીવતી હોય ને એટલે થોડોક ટાઈમ લાગી જાય. બાકી તો છે ને બહુ મતલબ ફટાફટ સીવાય જાય, એકદમ આ ઈઝી પ્લાઝો છે, સાદો ને સિમ્પલ ને મારો નથી, મારા મમ્મીનો છે. એને ઘરમાં શું કહેવાય કે પહેરવા માટે અમે બનાવ્યો છે, કાપડ લઈને મને દઈ ગયા હતા એટલા માટે. તો હું તમને બતાવું કે કેવો સીવાણો છે. ચાલો, આ છે ને મેં સાદો ને સિમ્પલ એકદમ સીવો છે. અહીંયા રબડ બબડ લગાવી અને એકદમ એટલે એકદમ સાદો અને સિમ્પલ જ છે, કંઈક આ રીતનો છે. કઈ નહીં, હવે એ બધું તો ઠીક. હવે છ વાગવા આવ્યા છે, મારે હજી એક વિડીયોનો શું કહેવાય એડિટિંગ કરવું છે અને મારે જવાનું છે બહાર જમવા. મારે નહીં એટલે મારે રાતને બેયને જવાનું છે મારા મામાના ઘરે. મસ્ત ઠંડી વાતાવરણ છે, તો મારા મામાનો છે ને મારા મામીનો કાલ જ ફોન આવી ગયો હતો કે ભજીયાનો પ્રોગ્રામ છે તો આવી જાજો. મમ્મી પપ્પાને બધાને ત્યાં જવાનું છે. તો રાત તો હે ને કામે ગયા એટલે રાત છે ને ડાયરેક્ટ ત્યાં આવવાના છે. અને શું કહેવાય કે એ રાત તો ડાયરેક્ટ આવશે ત્યાં, એટલે મારે અહીંથી જવાનું છે. તો મારા પપ્પા આગળ મને લેવા આવવાના છે. એટલે ફટાફટ હું આ વિડીયોને શું કહેવાય આ વીડિયો નહીં બીજા વિડીયોને એડિટ કરી નાખું અને શું કહેવાય કે તૈયાર થઈ જાઉં, આગળ મારા પપ્પા લેવા આવશે એટલા માટે. તો કઈ નહીં, હવે તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મમ્મીને બે મોઢે એ વાત સાચી. અહીંયા મામા હોતન તૈયાર છે ભજીયા ખાવા. આ એક બે જણા મોબાઈલ વાપરે ને સેજલબેન અમારે બેઠી ને અમાર મામી ભજીયાની તૈયારી કરે છે. ને અહીંયા જો બટેટા ને શું કહેવાય કે બટેટા વડા બનાવવા માટેનો મસાલો ને બધું તૈયાર થઈ ગયું છે. તો બસ આવી ગયા અમે ભજીયા ખાઈને. ભજીયા અને બટેટા વડા ને ત્રણ ચાર પ્રકારના ભજીયા હતા. કારજ મજા આવી કે?
હમ મજા આવી.
બહુ મજા આવી, મને બહુ ભાવ્યા. કેમ કે અત્યારે એકદમ ઠંડીનું વાતાવરણ છે ને, અમે હે ને સ્વેટર ખાલી રાતની એકની પાસે જ સ્વેટર હતું, બાકી અમારું કોઈ પાસે સ્વેટર નતું, એટલે બધા ઠરતા ઠરતા આવ્યા ને રાજ એનો જેકેટ પહેરીને આવ્યા. બોલો આવું બધું છે કારજ.
પણ હું હું તો પણ કામેથી એવો ડાયરેક્ટ ના.
હા, એમાં એવું હતું કે રાત તો હે ને કામે ગયા હતા એટલે કામેથી સીધા આવ્યા હતા ને હવાર કામે શું કહેવાય કે જેકેટ પહેરીને જાય એટલે. ને અમે બધા હે ને ગયા ને તો અહીંયા એટલી ઠંડી હતી નહીં, પણ અત્યારે તો બહુ ઠંડી લાગી. અત્યારે કેટલા સાડા અગિયાર વાગી ગયા છે, સાડા અગિયાર વાગી ગયા છે અત્યારે. તો હવે ઊંઘ હોતા ને બહુ આવે છે કા?
અત્યારે શિયાળામાં નીંદર હોય બહુ આવે.
હા, મને તો સવારે છે ને મારે છ વાગે ઉઠવાનું હોય ટિફિન કરવા હાટું. તો મને તો હમણાં હે ને છ વાગે ઉઠવામાં એટલી આળસ ચડે ને કે હું બે અલાર્મ વાગે ને તો એમ થાય કે અલાર્મ માંગ્યા હું હુઈ જાઉં. બ્લેન્કેટ આમ આમ બ્લેન્કેટ આમ કરવાનું મન જ નથી થતું, એમ થાય કે આ હું તી રહું, એવી મસ્ત ઊંઘ આવતી હોય રાજ હવારમાં.
શિયાળામાં નીંદર આવે છે.
હા
મને આવે પણ શું કરવું, ઉઠવું પડે.
હા, સાચી વાત છે. એમાં પાછું રાજને હવે પેલા તો થોડાક મોડા જતા, આઠક વાગે જતા, પણ હમણાં તો આ દિવાળી પછી તો સાડા સાત, હજી તો એ તોય કહે છે કે હજી મોડું થાય મારે દસ પંદર મિનિટ, સવા સાત વાગે કે નીકળી જવાનું. પણ હવે સવા સાત વાગે નીકળવું હોય તો મારે પાછું કેવા ટાણે ઉઠવું, સાડા પાંચ વાગ્યાનો અલાર્મ રાખવો પડે.
આજથી સવારથી રાખ દીજો.
હું સવારથી રાખી દે તો હુવામાં સાડા અગિયાર બાર બાર વાગી જાય.
તો આજે થયું ને, બાકી તો આપણે અગિયાર વાગે.
હા, એ તો છે. તો કઈ નઈ, હાલો ને કેવો ગયો તમારો સન્ડે?
આપણે તો મસ્ત કામ ચાલુ હોય એટલે આપણે શું વાંધો, આરામ આવી જ જાય.
હા, એ તો છે જ. મારે મેં આજ તો ઘણું કામ કરી નાખ્યું, થોડુંક સીવાનું કામ કર્યું, ઘરના નાના મોટા બધા કામ કર્યા, થોડુંક વિડીયો એડિટિંગનું કામ કર્યું, એવું બધું કર્યું.
હમ.
પાછું હમણાં શું કહેવાય કે બે ત્રણ દી મેં લોંગ વિડીયો બનાવ્યો નથી, હમણાં મારા લોંગ વિડીયો થોડાક ઓછા આવે છે. તો એનું રીઝન બીજું કાંઈ નથી, ઘરમાં હું આખો દી એકલી હોય, મારે તમને કંઈક કોન્ટેન્ટ તો દેવો ને કારણ જ.
નહીં નહીં, તો પૂછી જ લે ને વિડીયોમાં જ કે સીવાના વિડીયો લોંગ બનાવી.
આ તમને બધાને કેના વિડીયો ગમે? જો પેલી વાત તો તમને બધાને મારા સીવવાના વિડીયો ગમે છે, રેસીપીના વિડીયો ગમે છે કે પછી આવા બ્લોગ ગમે છે, તમે મને કોમેન્ટ કરીને જણાવજો તો હું આગળ એ ઉપર કોન્ટેન્ટ વધુ બનાવું, એમ તમને પસંદ આવે એ ઉપર બનાવું. જો કે ઇન્સ્ટામાં બહુ એમ તો મેસેજ આવે છે કે તમે આ વસ્તુ સીવીને બતાવો, આ વસ્તુ સીવીને બતાવો, બહુ એમ મને બધા ડીએમ હોતન બહુ કરે છે કે તમે આ વસ્તુ સીવીને બતાવો, તો આપણે એ વિડીયો સીવવાના આગળ લઈ આવશું.
સીવાનું
કઈ નહીં, હવે સાડા અગિયાર વાગી ગયા છે ને છ વાગે ઉઠવાનું છે, તો હુઈ જાય કાર જ.
તો તો એ જ જવાનું.
હા, કઈ નહીં, હાલો ને એમ હેપી સન્ડે બધાયને. અમારો સન્ડે તો મેં તો એવું વિચાર્યું હતું કે રાતની રજા હશે ને તો ક્યાંક જાહું એમ ફરવા ને બ્લોગ બનાવશું મસ્ત, ક્યાંક લેહું એકાદી લોકેશન અહીંયા સુરતની એમ નાના મોટી, બટ રજા નથી. હવે નેક્સ્ટ સન્ડે જોઈએ શું છે પ્લાન. કઈ નહીં, હાલો તો હવે તમને બધાના વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. તો કઈ નહીં, ચાલો હવે આપણે મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.
હા, મહાદેવ.